મીઠીઘારીયાલ ગામે સાંસદ ભરતસિંહ ડાભીનું ઘોડા પર બેસાડી ઉમળકાભેર સ્વાગત કર્યું. પાટણ લોકસભા બેઠક પર ભાજપનો ઉમેદવાર અને સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા તાલુકાના ગામોમાં વહેલી સવારથી ત્રીજા રાઉન્ડમાં ચૂંટણી પ્રચાર યોજાયો હતો, જેમાં દરેક ગામોમાં સારું જન સમર્થન મળ્યું. ત્યારે સાંજે 6 વાગ્યે ચાણસ્મા તાલુકાના મીઠી ઘારિયલ ગામે આવી પહોંચતા સમગ્ર ગામમાં લોકો એકત્રિત થયા અને ત્યારબાદ સાંસદ ભરતસિંહ ડાભીના વાતે ગાતે ઘોડા પર સવાર કરી 400 પારના નારા લગાવ્યા. તદુપરાંત સમગ્ર ગ્રામ લોકો દ્વારા સાંસદ ભરતસિંહ ડાભીને ભારે બહુમતીથી વિજય બનાવવા માટે સંકલ્પ કર્યો. આ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભીએ પણ ગ્રામ લોકોનો આભાર વ્યક્ત કર્યો. તો બીજી તરફ રાત્રે 7 વાગે ચવેલી ગામે પણ ભારે જનમેદનીની ઉપસ્થિતિમાં ચૂંટણી સભા યોજી હતી, જેમાં ગ્રામ લોકો દ્વારા સાંસદનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રચાર પ્રસારમાં વિનયસિંહ ઝાલા, પ્રકાશભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ દાઢી, કિરણભાઈ જાની, એજે પટેલ, ચેતનભાઈ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.